DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે અકબર બીરબલની ખૂબ જ રસપ્રદ વાર્તા જોઈશું. વાર્તાનું નામ છે કોનું સારું. બાદશાહ અકબર દરબારમાં પધાર્યા. દરબાર ખચોખચ ભરાયો હતો. રાજકાજથી પરવાર્યા પછી બાદશાહે જ્ઞાન ચર્ચા છેડી. હું તમને બધાને પાંચ પ્રશ્ન પૂછું છું. બિરબલ આજે આવ્યો નથી એટલે જવાબ તમારામાંથી જ કોઈ આપશે તો મને ઘણો આનંદ થશે અને બિરબલની બુદ્ધિનો ગર્વ પણ થોડો ઉતરી જશે. સવાલો આ પ્રમાણે છે. એક, કોનું ફૂલ સારું? બે, દૂધ કોનું સારું? ત્રણ, મીઠાશ કોની સારી? ચાર, પાન કોનું સારું? પાંચ, રાજા કયો સારો? બાદશાહના આ પાંચ પ્રશ્નો સાંભળી દરબારીઓમાં મતભેદ પેદા થઈ ગયો. કોઈએ કહ્યું કે ગુલાબનું ફૂલ સારું, તો કોઈએ કહ્યું કે કમળના ફૂલ જેવું એકેય ફૂલ નહીં. આમ બધાએ જુદા જુદા ફૂલોના નામ જણાવ્યા. દૂધ માટે પણ એમ જ થયું. કોઈએ કહ્યું કે ગાયનું દૂધ સારું, કોઈએ કહ્યું કે ભેંસનું સારું, તો વળી કોઈએ કહ્યું કે સારામાં સારું દૂધ તો બકરીનું, કારણ કે એ પચવામાં અત્યંત હલકું છે. ત્રીજા પ્રશ્નના જવાબમાં પણ મતભેદ ઊભા થયા. કોઈએ કહ્યું કે મીઠાશ તો શેરડીની, કોઈ કહે મીઠાશ તો ગોળની, તો કોઈ કહે મીઠાશ તો પકવાનની જ શ્રેષ્ઠ. પાનમાં કોઈએ કહ્યું કે કેળનું પાન પૂજામાં વપરાય છે માટે એ પાન સારું છે. કોઈએ વળી કહ્યું કે લીમડાનું પાન દવામાં વપરાય છે તેથી એ જ પાન સારું છે. રાજા કયો સારો? એ પ્રશ્નના જવાબમાં એક ખુશામતખોરે કહ્યું કે સૌથી સારા રાજા તો આપણા બાદશાહ. બસ, પછી તો બધાએ એક અવાજે આ જવાબ વધાવી લીધો. બાદશાહને આ લોકોની સ્વામી ભક્તિ પર પ્રસન્નતા તો થઈ, પરંતુ પોતાના પ્રશ્નના યોગ્ય જવાબ ન મળતા એમને સંતોષ ન થયો. દરબારમાં બિરબલની ગેરહાજરી બાદશાહને ખટકી, કારણ કે બાદશાહને ખાતરી હતી કે બિરબલ જ આ પ્રશ્નના સાચા જવાબ આપી શકે. બીજા દિવસે બિરબલ દરબારમાં આવ્યો અને પોતાના સ્થાન પર જઈને અદબથી બેસી ગયો. બાદશાહે તો તરત જ એ પાંચેય પ્રશ્નો પૂછી નાખ્યા. પછી કહ્યું કે મારે આ પ્રશ્નના સાચા જવાબ જોઈએ. બિરબલે જે જવાબ આપ્યા તે આ પ્રમાણે હતા. એક, ફૂલ કપાસનું સારું છે, જેનાથી આખી દુનિયા ઢંકાય છે. મતલબ કે કપાસમાંથી વસ્ત્રો બને છે અને એ વસ્ત્રો બધાની એબ ઢાંકે છે.
બે, દૂધ માતાનું સૌથી સારું છે, એનાથી જ માણસનું શરીર બને છે. ત્રણ, મીઠાશ જીભની સારી, કારણ કે જીભ મીઠી હોય તો ક્યાંય પણ માણસ પોતાની જગ્યા બનાવી શકે છે. ચાર, પાનમાં નાગરવેલનું પાન સારું. નોકર યા કોઈ પણ વફાદાર સેવક એ પાનનું બીડું ઉઠાવીને પોતાનું પ્રણ પૂર્ણ કરે છે. પાંચ, રાજાઓમાં ઇન્દ્ર સર્વશ્રેષ્ઠ છે, કારણ કે એની આજ્ઞાથી જ પાણી વરસે છે, જેનાથી સંસારમાં ખેતી થાય છે અને દુનિયાને ધન ધાન્ય મળે છે અને તમામ પ્રાણીઓનું પાલન પોષણ થાય છે. બાદશાહ અને દરબારી બિરબલના આ જવાબ સાંભળી ઘણા ખુશ થયા. Thanks for watching. મિત્રો, ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. Thank you.